ભાભર તાલુકાની બરવાળા દૂધ ડેરીમાં ગ્રાહકોનો પગાર ન ચૂકવતા ખંભાતી તાળા. સરહદી ભાભર તાલુકામાં લોકો મોટાભાગે ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર છે. પશુપાલકો દૂધ વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યારે ભાભર તાલુકાના મલીપુરા, ભીમબોરડી અને બરવાડા ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે બરવાડા ગામે આવેલ બનાસ ડેરીના મંત્રીએ છેલ્લા દોઢ બે માસથી દૂધનો પગાર ત્રણ ગામોના ગ્રાહકોનો ચૂકવવામાં આવેલ નથી, જેથી દૂધના પગાર પર નિર્ભર લોકોની હાલત કફોડી બની ગયેલ છે. ડેરીમાં તપાસ માટે ઓડિટ આવેલ, જેમાં મંત્રીનું સમગ્ર કૌભાંડ બહાર આવતા ડેરીને તાળા મારવામાં આવેલ હોવાનું ગ્રામ લોકોએ જણાવ્યું. વધુમાં જણાવ્યું હતું કે ડેરીના તાળા મારતા લોકોને આજુબાજુમાં આવેલ બેથી ત્રણ કિલોમીટર દૂર ડેરીઓમાં દૂધ ભરાવવા માટે જવું પડે છે. આ બાબતે મંત્રી કરસનભાઈ પટેલનો સંપર્ક કરતા તેમનો મોબાઈલ સ્વિચ ઓફ હોવાનું જણાઈ આવેલ. બનાસ ડેરીના સુપરવાઇઝર સહિત ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી ગ્રાહકોને પગારના નાણાં ચૂકવવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
નું શું કહેશો?
ડેરી બાબત તો સાહેબ પગાર બાકી છે અમારો.
કેટલા સમયથી?
આ બે મહિનાથી.
ઓહો, શું કે મંત્રી ચેરમેન?
મંત્રી ચેરમેન હવે આલા આલા કરી ગયા છે, હજી હાલતા કોઈ છે નહીં.
કોણ છે મંત્રીના ચેરમેન?
મંત્રી પલટે પટેલ છે.
હમ.
ચેરમેન પટેલ.
એવું છે એમ?
હમ.
અને આ તો અત્યારે દૂધ કે ભરાવા જો તમે?
ઉડાળિયા.
ડેરીના તાળા છે એમ?
ડેરીના તાળા. હમ.
કેટલા ગ્રાહકો હશે આમ અંદાજે?
અંદાજે સાહેબ ગ્રાહક તો છે બો અઢીસો ગ્રાહક તો હતા.
એમ ને?
હમ.
તો તમે રજૂઆત કરી કે અમને પગાર નથી મળતો એવી કે કંઈ? ઉપર
તમારો અંદાજે પગાર કેટલો હોય?
પગાર હાલ અમારો અંદાજ બે પગાર થઈને તો વાહ વાહ થાય, બે લાખ જેવું થાય.
દૂધનો પગાર એટલો થાય છે?
દૂધનો પગાર.
અ, સવાર સાંજ કેટલું દૂધ ભરાવતા હશો અંદાજે?
સવાર સો અત્યારે સો લીટર.
હાલમાં? અને એ પગાર બે મહિના થયો જ ને?
ના.
શું નામ તમારું?
લાલુભાઈ ભગવાન.
મારું નામ ઠાકોર હેમજીભાઈ લાધાભાઈ, ગામ બરવાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. પછી બે મહિનાથી પગાર ડેરી બંધ છે, પગારે બાકી છે, બરાબર. લોકો અત્યારે પાપડીના ને મજૂરી કરી કરીને બાપડી દૂધ ભરાયો છે, બરાબર. એ કે ચેરમેન મહાદેવભાઈ વા- કાનજીભાઈ, પછી મંત્રી છે કરશનભાઈ વાઘાભાઈ પટેલ, બરાબર. આ લોકો કોઈ જવાબ કાંઈ આપતા નથી. કાલે પરમ દિવસે જ્યાં હતા તો અવળો જવાબ આલે છે કે અમારી પાસે કાંઈ નથી ને આમ છે ને તેમ છે ને એવું આવળ હવળ બોલે છે. તો લોકો અત્યારે પૂરું પાડે શામાંથી? એમાં ડેરી પાછી બંધ કરી નાખી છે.
કેટલા સમયથી?
બે મહિના થઈ ગયા.
હમ.
બીજે દ- બીજે બીજે કોઈ દૂધ નથી લેતા હવે, બરોબર, કે અમારે સ્ટોક થઈ ગયો છે. બીજું કલેક્શન છે રતનપુરા, પણ ત્યાં દૂધ અમુકનું લે છે ને અમુકનું નહીં લેતા.
હમ. કેટલા ગ્રાહકો હશે?
ગ્રાહકો હજાર હજાર ઉપર હશે, એક હજાર ઉપર હશે ગ્રાહક.
પગાર બધાયનો બાકી જ છે.
બધા જનો ટોટલે ટોટલ પગાર બાકી છે. અમુકનો લાખ લાખ બાકી છે, બબે લાખ બાકી છે.
મંત્રી શું કહે?
મંત્રી એમ કહે છે કે મારી જોડે કાંઈ નહીં, પાંચ વીઘા જમીન પડી છે, બરોબર, એ વેચી ના લો. હવે ચાર વેચે ને ચાર હાલે.
તો આ ગ્રાહકોનો પગાર ગયો કે આટલા સમય?
એ ઘીના ડબ્બામાં અને દાણમાં કાંઈક વેચી માર્યો છે, ત્યાં કપાત થઈ ગયો દેરીને.
કોણે વેચ્યું હતું?
મંત્રી
હમ
સટ્ટો રમ્યો છે, ડાયરેક્ટ દાણનો ગાડી વેચી મારી, ઘીના ડબ્બા, બરોબર.
હમ હમ.
આ લોકો બધું આવી રીતે કૌભાંડ કર્યું છે. બરવાળા ગામમાં મજૂરી કરી કરીને આપણા ભેંસો દોઈ દોઈને માંડ માંડ છોકરાને ઘી દૂધ નથી હાલતા. આ લોકો પાસે દૂધ ભરાયું છે. અત્યારે દુકાનોવાળા એમનો લોહી પીએ છે. પાપડીના બાકી છે, શ્યામનના બાકી છે. એ તો કોઈ આવડું બોલાયને આપણે શ્યામન પૂરતું પડતું નથી. એટલે મહેરબાની કરીને જો આર્યા આવી રીતે પગાર અમારો ચૂકવી નાખે ને તો બરોબર છે ને ડેરી ચાલુ એ કરે તોય બરોબર છે.
ડેરીએ નથી ચાલુ કરતી?
ના, ડેરીએ નહીં ચાલુ કરતા.
તો તમે રજૂઆત કરેલ ખરી ઉપર ક્યાંય ડેરીમાં?
આવીને જયેલા ને ઓડિટ આવ્યું છે, બધું તપાસ રેકર્ડ બેકર્ડ બધું તપાસીને જ્યાં છે. એ લોકો કે આગળથી કપાઈ જાય પૈસા, અમે શું કરે કઈ?
એવું કહે છે.
હા,
તો હવે તમારી માગ શું છે?
અમારી માગ તો એવી છે કે હવે આખું આર્યો બદલી નાખે ને તો જ સેટ થાય એમ છે. ચેરમેન, મંત્રી, તમામ સભ્ય બધા બદલી નાખે. સભ્ય છે દલાભાઈ, અઠાભાઈ સરપંચ પોતે, બરોબર. આ લોકો કોઈ કાન જ નહીં આપતા. શું કરો તમે?
તો અત્યારે તમે દૂધ ભરાવા ક્યાં જો છો મંડળી બંધ છે?
અત્યારે રતનપરા
કેટલું દૂર થાય?
અમારું દૂધ અત્યારે ગણો ને ત્રણથી ચાર લીટર જેવું થાય છે. પણ બીજા લોકોનું વધારે દૂધે હોય છે ને, કોઈનું દસ લીટર, કોઈનું પંદર લીટર, વીસ લીટર.
બધા જ રતનપુરા ભરાવે?
ના, બધાનું નહીં લેતા.
હમ અમુક.
બીજા ગ્રાહકો કોઈ કુવાળા જાય છે, કોઈ ભેંબોડી જાય છે, એવી રીતે.
હમ ઓકે.